અસ્સલામુ અલૈકુમ. કેમ છો વહાલા વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી શાળાનું નામ જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ છે. ધોરણ-૩, વિષય કલશોર ગુજરાતી. આપણો વિષયાંક છે પાઠ 7, એક છલાંગે દરિયો કૂદો. આ પાઠની શરૂઆતમાં જ આપણે એક ગીત વિશે જોઈ ગયા હતા. ત્યારબાદ આપણે હનુમાનજી જ્યારે નાના હતા ત્યારે એમના બાળપણના એક પ્રસંગ વિશે પણ જોઈ ગયા હતા. હવે હનુમાનજી મોટા થઈ ગયા છે અને મોટા થઈને એ લંકાને કેવી રીતે સળગાવે છે, તે ઉપરાંત રાવણના અભિમાનને કેવી રીતે તોડે છે તેના વિશેનો એક પ્રસંગ હતો કે જે આપણે આપણા પાઠ્યપુસ્તકમાં જોઈ રહ્યા છીએ, બરાબર ને? અગાઉની વિડીયોમાં આપણે આ પ્રસંગ વિશે થોડું ઘણું જોઈ ગયા હતા, તો એની થોડી ચર્ચા કરી લઈએ. જ્યારે હનુમાન રાવણને જવાબ આપે છે અને કહે છે કે હું પ્રભુ શ્રી રામનો સેવક છું અને રામદૂત તરીકે આપની સામે ઉપસ્થિત છું. અત્યારે આપનો મહેમાન છું, એટલે આસન તો આપવું જ પડે. એટલે કે હનુમાન રાવણ પાસેથી આસન માંગે છે બેસવા માટે કે હું શ્રી રામનો સેવક છું અને આપની સામે ઉપસ્થિત છું, તો આપનો મહેમાન કહેવાઉં, તો તમારે આસન તો આપવું જ પડે. રામનું નામ સાંભળીને રાવણ તો વધુ ગુસ્સે થઈ ગયા. તમે આ ચિત્રમાં જોઈ શકો છો. અને ગુસ્સે થઈને કહે છે કે આ વાનરને હમણાં જ જેલમાં પૂરો. ત્યારે એક મંત્રી જવાબ આપે છે કે આ અન્ય રાજ્યમાંથી આવ્યા છે, એટલે આપણા મહેમાન કહેવાય, એમને આ રીતે જેલમાં ન પૂરાય. તો રાવણ વધારે ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે એણે જે કહેવું હોય તે ઊભા ઊભા જ કહેવું પડશે. આ મારી આજ્ઞા છે કે તેને બેસવા માટે કોઈએ આસન આપવાનું નથી. તો હનુમાન કહે છે, કંઈ વાંધો નહીં, મને આસન પર બેસતા આવડે છે. આમ કહી હનુમાને પોતાના હાથની એક આંગળી ખેંચી અને પૂંછડી લાંબી થવા માંડી. પૂંછડીને ગોળ ગોળ ગૂંચળા જેમ ગોઠવવા માંડી. પૂંછડી ખૂબ લાંબી થઈ એટલે રાવણ કરતાં પણ હનુમાનનું આસન ઊંચું થઈ ગયું. હનુમાન તો કૂદકા મારીને એની ઉપર બેસી ગયા અને રાવણ ગુસ્સાથી લાલ ચોળ થઈ ગયા, એટલે કે એમને વધારે ગુસ્સો આવી ગયો. આપણે અહીં સુધી જોઈ ગયા હતા. હવે આપણે આગળ જોઈએ.
પહેલાં આપણે થોડા ઘણા શબ્દો જોઈ લઈએ. શક્તિ, પૂંછાસન, તાત્કાલિક, ગોઠવવું, અભિમાની, ગાભા ગોદડા, વીંટાળિયા, પરાક્રમ, અડકાવવા, ઘડીક, ભાગમભાગ, રાજમહેલ, રાક્ષસ, નાસભાગ, હોલવવું, ઠેકઠેકાણે. જુઓ બાળકો, તમારે આ શબ્દો તમારી ગુજરાતીની નોટમાં સારા અક્ષરે બે બે વાર લખવાના રહેશે. તો ચાલો હવે આપણે સમજૂતી મેળવીએ. રાવણ કહે છે, આ વાંદરાને તાત્કાલિક પકડી લો, એની પૂંછડી કાપી નાખો કે સળગાવી નાખો. રાવણ વધુ ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે આ વાંદરાને તાત્કાલિક પકડી લો. તાત્કાલિક એટલે હમણાં ને હમણાં જ, અત્યારે ને અત્યારે જ પકડી લો, એની પૂંછડી કાપી નાખો કે સળગાવી નાખો. મંત્રીઓ અને સૈનિકો હનુમાનની આવી શક્તિથી ડરી ગયા એટલે એમને એમ ઊભા રહ્યા. હનુમાન તો પોતાના પુચ્છાસન પર બેઠા બેઠા હસતા રહ્યા. કેટલાક મંત્રીઓ અને સૈનિકો હનુમાનની આવી શક્તિથી ડરી ગયા એટલે એમને એમ ઊભા રહ્યા. અને હનુમાન શું કરતા હતા? પોતાના પુચ્છાસન, પુચ્છાસન એટલે પૂંછથી બનાવેલું આસન, એટલે કે પૂંછડીથી બનાવેલું આસન. પૂંછાસન એટલે પૂંછડીથી બનાવેલું આસન. એના ઉપર બેઠા બેઠા હસતા રહ્યા. રાવણે કહ્યું, સૈનિકો, તાત્કાલિક મારી આજ્ઞાનું પાલન કરો, આ અભિમાની વાનરની પૂંછડી સળગાવી દો. હવે રાવણ એ તો રાજા અને સૈનિકો રાજાનો આદેશ તો માને જ. તો સૈનિકોને રાવણ કહે છે, તાત્કાલિક મારી આજ્ઞાનું પાલન કરો. આજ્ઞા એટલે આદેશ, હુકમ. આ અભિમાની વાનરની પૂંછડી સળગાવી દો. તો સૈનિકો ક્યાંકથી થોડા ગાભા ગોદડા લાવ્યા અને હનુમાનની પૂંછડી પર વીંટાળ્યા.
ક્યાંકથી તેલ લાવીને એ ગાભા ગોદડા પર રેડ્યું. છેલ્લે દીવાસળીથી પૂંછડી સળગાવી. હવે સૈનિકો ક્યાંકથી થોડા ગાભા ગોદડા લાવ્યા. આ ગાભા ગોદડાને હનુમાનની પૂંછડી પર વીંટાળ્યા અને એની ઉપર તેલ લાવીને રેડ્યું, એટલે કે એમાં તેલ નાખ્યું. જ્યારે આપણા મમ્મી ઘરમાં દીવો કરે છે તો દીવામાં તેલ હોય ને, તો એ તેલથી દીવો સળગે. એવી જ રીતે થોડાક સૈનિકો થોડાક ગાભા ગોદડા લાવ્યા અને હનુમાનની પૂંછડી પર વીંટાળ્યા. હવે ગાભા ગોદડા પર તેલ પણ રેડ્યું અને છેલ્લે દીવાસળીથી પૂંછડી સળગાવી. જેવી પૂંછડી સળગી કે તરત હનુમાને પોતાનું પરાક્રમ શરૂ કર્યું. લાંબી પૂંછડીનો છેડો જુદી જુદી જગ્યાએ અડકાવવા માંડ્યો. ઘડીકમાં આ ખૂણે તો ઘડીકમાં પેલા ખૂણે. આખી રાજસભામાં ભાગમભાગ થઈ ગઈ. હનુમાન તો સળગતી પૂંછડી સાથે ત્યાંથી કૂદીને રાજમહેલના બીજા મકાનો તરફ ગયા. જુઓ, જેવી હનુમાનની પૂંછડી સળગાવી અને હનુમાનની પૂંછડી સળગી ગઈ કે તરત જ હનુમાને પોતાનું પરાક્રમ શરૂ કર્યું. લાંબી પૂંછડીનો છેડો જુદી જુદી જગ્યાએ અડકાવવા માંડ્યો. ઘડીકમાં આ ખૂણે તો ઘડીકમાં પેલા ખૂણે. આખી રાજસભામાં ભાગમભાગ થઈ ગઈ. હનુમાન તો સળગતી પૂંછડી સાથે ત્યાંથી કૂદીને રાજમહેલના બીજા મકાનો તરફ ગયા. ત્યાંથી બજાર બાજુ ગયા, એટલે કે જ્યાં બજાર ભરાય છે ત્યાં ગયા. જ્યાં ગયા ત્યાં આગ લાગવા માંડી. લંકાના રાક્ષસો નાસભાગ કરવા લાગ્યા. સૈનિકો એક જગ્યાએ આગ હોલવે ત્યાં હનુમાન બીજી જગ્યાએ પૂંછડી અડકાડે, એટલે કે પૂંછડી અડાડે. ઠેક ઠેકાણે આગ લાગી. હનુમાન તો હસતા જાય, આગ લગાડતા જાય ને ગાતા જાય. જુઓ બાળકો, હનુમાન જે જે જગ્યાએ જવા લાગ્યા તે તે જગ્યાએ આગ લાગવા માંડી, એટલે કે જ્યાં એ પોતાની પૂંછડી અડકાડે, જ્યાં પૂંછડી અડાડે તેવી જગ્યા આગ લાગી જાય. તો લંકાના રાક્ષસો એ પણ નાસભાગ કરવા લાગ્યા. નાસભાગ એટલે દોડાદોડી કરવા લાગ્યા. સૈનિકો એક જગ્યાએ આગ હોલવે ત્યાં હનુમાન બીજી જગ્યાએ પૂંછડી અડકાડે.
ઠેક ઠેકાણે આગ લાગી ગઈ. હનુમાન તો હસતા જાય અને આગ લગાડતા જાય અને ગીત પણ ગાતા જાય. કયું ગીત ગાતા હતા? તો જોઈ લો. લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. તેલ પણ તારું, ગાભા તારા, દીવાસળી પણ તારી ગઈ, પૂંછડી મારી સાજી રહી. હનુમાન શું કહેતા હતા? લંકા તારી સળગી ગઈ, પણ પૂંછડી મારી સાજી રહી, એટલે કે મારી પૂંછડીને કંઈ ન થયું. તેલ પણ તારું, ગાભા તારા, દીવાસળી પણ તારી ગઈ. એટલે કે હનુમાનની પૂંછડી પર ગાભા ગોદડા લગાવીને એની ઉપર તેલ રેડ્યું હતું અને દીવાસળીથી પૂંછડી સળગાવી હતી. એટલે હનુમાન કહે છે, તેલ પણ તારું, ગાભા તારા, દીવાસળી પણ તારી ગઈ, પણ મારી પૂંછડી તો સાજી રહી. સળગ્યા મકાનો ને સળગ્યા મહેલો, ઊભી બજાર પણ સળગી ગઈ. મકાનો પણ સળગી ગયા, મહેલો પણ સળગી ગયા, બજાર પણ સળગી ગઈ, પણ મારી પૂંછડીને કંઈ ન થયું, મારી પૂંછડી તો સાજી રહી. તો બાળકો, તમે જોયું ને, હનુમાને આ પરાક્રમ કરીને રાવણના અભિમાનને તોડી નાખ્યું અને સમગ્ર લંકાને આગ લગાવી દીધી. તો તમને સમજ પડી ગઈ ને? Thank you.